હાલો, પ્લાસ્ટિક ડોલ, ડબલા, રૂચ્છા, સાબુદાણી સુપડી, ધોકા. આવો આવો બેન. હા, બાથરૂમ સેટ લઈ આવ્યા લાગો. હા. એ ભાઈ, આ નકરી ડોલ જોતી હોય તો આપો છો? ના ના બેન, એ આખો સેટ જ ભેગો આવે. એ ભાઈ, મને આ બ્લુ કલરનું ડબલું આપો. ઈ કેટલાનું છે? 30 રૂપિયાનું. જલપા ભાભી, આ સરસ છે નહીં? હા, લઈ લ્યો. લે, મને તો કોઈએ પડકારોય ના કર્યો. એ રાજિયા, તને કહું, મને આ ભૂરીને દીધું ને એવું ડબલું દે, બ્લુ કલરનું. બ્લુ કલરનું તો એક જ છે બેન. એ ભૂરી, મને આ ડબલું દઈ દે ને. એમાં એવું છે, મારા સંડાસની ડોલ છે ને, એ આવી જ છે બ્લુ કલરની, તો હરખું થઈ જાય ને મેસિંગ મેસિંગ. ના, મને બ્લુ કલર બહુ ગમે એટલે હું નહીં આપું. વાંદરીની છો તું તો, એક ડબલામાં જીવ ઘાલીને બેઠી છો. રેકડીમાં મલક ડબલા છે, એક ડબલું દઈ દે તો નહીં વયું જાય તારું કાંઈ. એ રાજિયા, હું તો તારી જૂની ઘરાક છું, મને આ ડબલું દે ને દે ને દે, હું કાંઈ ના જાણું. મોઢામાંથી ફાઈટ ને બત્રી દાંત દેખાડતો. ડબલા તો હું બાંધો, ગમે એ લઈ લ્યો. ઓકે સોનલ, લઈ લે, વાંધો નહીં. Thanks.
બીજું શું જોઈએ સોનલબેન?
મારે ડોલ જોતી હતી. મામા, ડોલ તો તું નકરી દેતો નથી, આખો સેટ લઈને ફરશો. સોનલબેન, ભૂરી જુઓ, તમારી પાછળ મોઢું બગાડીને ઊભી છે. હા, સેતી અમુકને બાર ખાંડીનો બરો, ખાલી એક ડબલું દીધું એમાંય કઈ નહીં, મોભરા જેવું નાક સડાવીને ઊભી છે. હાલો, પ્લાસ્ટિકના ડબલા, ડોલ, બાથરૂમ સેટ. સોનલ, હું કઈ મોઢું નથી બગાડતી. દેખાય છે ઈ તો હંધુય. સોનલબેન, કેદી વરસાદ આવવાનો? કાંઈ ખબર નહીં હો. આમ બાલા લાગાહી તો કરે છે કે 4 જૂને વરસાદ આવશે. હવે જોઈએ કેટલું ખાસું ને કેટલું ખોટું. આય વાય પૂછડી, પ્લાસ્ટિકની કઈ વસ્તુ લેવી હોય તો આ રાજ્યો આવ્યો લઈને. હા, મારે પણ લેવું છે ઓલું એર ફ્રેશનર. ઈ વરી હું? ઈ ટોયલેટમાં રાખવાનું હોય. ઓય હા, સંડાસમાં વાઈસ આવતી હોય તો બધાય ઓલું સુગંધ સુગંધ વાળું રાખતા હોય કા? હા, યાદ આવ્યું, યાદ આવ્યું હો મને. રાજિયા, તે આ કામ હારામાં હારું કર્યું હો. સંડાસમાં સુગંધ આવે ને એટલે હારું લઈ આવ્યો તું આ ટીંગાડવાનું. અમાર પાસે તાર ભાઈ છે ને, સંડાસમાં કલાક કરે નીકળવામાં ના સમજીને આખું સંડાસ ગંધવી મારે હાવ. ઈ નીકળે ને એની 5-10 મિનિટ પછી જ હું જાઉં, નકર આખું સંડાસ વાઈસ મારતું હોય. આ તો મારે કંઈક જાગે તઈ ભાગે એવું હોય ને, ઇમરજન્સી હોય ને, તો એની વાહો વાહ પરબારી ગઈ હોય ને સંડાસમાં, તો મૂંગો દઈને બેહવું પડે. હાતી પૂછડી, દાંત કાઢમાં, હાસુ કહું, એવા ગંધરી ના છે તી. અને કાલ પાઉંભાજી ખાધી ને ત્યાં તો હડે રાટી બોલાવી, દોઢ કલાક અંદર યા નીકળવામાં ના સમજે. ક્યાં લાઈ તો દેખાડ તો સંડાસમાં રાખવાનું ઈ સુગંધીદાર. ભાઈ, મને રોઝ ફ્લેવરનું આપજો. ફ્લેવર વાળીની થાતી ગમે ઈ લઈ લેને, સંતરું હોય કે લીંબુ હોય કે રોજ હોય, આપણે તો સંડાસમાં વાઈસ ના આવે ને એનાથી મતલબ. હા બાઈ, આ તો સર ગુલાબી કલરનું સુગંધ સુગંધ વાળું છે લે. હા, સુગંધ તો ગગડા ને ગગડા છે. કેટલા ના આવે એ સોરા?
30 રૂપિયાના આવે બેન. ઈ 30 નું આવે ને ડબલું 30 નું છે.
હાલી હું નીકળો કાંઈ અવળાક સકેડાના 30 રૂપિયા. બે 25 25 નું કરી દે એટલે 50 નો મેળ થઈ જાય.
એ સોનલબેન, તમે તો જો હાવ.
પણ ઊભો તો રે, ઉતામરી નો તો જો. હો હો, હજી મારે ઘણું લેવું છે. હુપડી લેવી છે, પછી ઓલું સંડાસ ઘહવાનું લેવું છે, રૂસા જેવું મોટું ના હોય, હાથમાં પકડી હગે. જો આ રહ્યું, એમાં બ્લુ કલરનું છે. બ્લુ કલરનું હોય ને તો લાય, મારે મેચિંગ થઈ જાય. સંડાસની ડોલે બ્લુ, પછી આ તાર પાસે ડબલું લીધું ઈ બ્લુ, તો હવે ઈ ઘહવાનું લઈ લો ને તો બ્લુ બ્લુ મેચિંગ થઈ જાય.
સોનલ ભાભી, એવું કઈ મેસિંગ ના કરવાનું હોય.
તું લાવ ને બ્લુ કલરનું મને, વાતુડીનો થાતો.
આ બાયુને મેસિંગની બહુ હોય.
ઈ તો તાર બાઈ આવશે ને તઈ તને ખબર પડશે. રાજિયા, અટાણ તું વાંઢો છો ને તી કઈ ખબર ના હોય. જોજે બધાને બાથરૂમમાં બધું હરખો કલર જ હોય. હું તો આવું સોનલની જેમ છૂટું છૂટું ના લઉં, હું તો આખો સેટ જ લઈ લઉં. થાવકીની થામાને, હું આખો સેટ જ લઉં, પણ આ હું જેદી કબજિયાત હોય ને તઈ હું સંડાસમાં ડબલું પસાડતા પસાડતા ગીત ગાતી હોઉં ને, ઓલું પાણા પાણા પતકડી ઉત્તર મારી લીંડાકડી, એમાં આ ડબલું તૂટી ગયું. સોનલ, આ તારું ગીત છે ને મેં ઘણાયને કીધું છે, મારા સગાવાલામાં ઘણોય ફેર પડ્યો છે હો બધાને કબજિયાત હોય ને તઈ. હા તી, મને અનુભવ છે એટલે તો કેતી હોઉં. હાલ હવે જો સુગંધ વાળું આવી ગયું, ડબલું આવી ગયું, સંડાસ ઘહવાનું આવી ગયું. હવે આ નાવાનું રૂસું દઈ દે, વાહો ઘહવા મજા આવે. ઓહો, આમાંય બે કલર છે કા, ગુલાબી ને બ્લુ.
હા, ઈ 10 રૂપિયાનું.
હવે ઈ બ્લુ જ આવા દે ને, બીજું હું આજ ખેરે બ્લુ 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 બધુંય. આ સંડાસ ઘહવાનું કેટલાનું છે?
ઈ 100 રૂપિયાનું.
અરે અરે, બહુ ખર્ચો થઈ ગયો આજ. મને આ કપડાં ધોવાનો ધોકો આપો ને. શું છે આનું?
ઈ 100 રૂપિયા.
લઈ લ્યો જલપાબેન, એમાં કાંઈ ના હોય, 100 રૂપિયાનો જ છે ધોકો. પછી ધબધબાવ્યા રાખો ઘરે લુગડા. મારે તો હંધાઈથી જાજો ખર્ચો થઈ ગયો. જો પૂછડીએ જ ખાલી ઓલું લીધું સુગંધ વાળું 30 રૂપિયાનું, તમે ધોકો લીધો. મારે તો જો આ બે ડબલાનું ઓલું સુગંધનું થયું ને ઈ થઈને 50 રૂપિયા, 100 રૂપિયાનું ઓલા સંડાસ ઘહવાનું ને 10 રૂપિયાનું રૂસું, એટલે 160 થાય છે, પણ સાંભળી લેલા 150 જ દઈશ.
હે સોનલ ભાભી, દર વખતે આવું કરો તમે.
તી ઘટાડવા તો પડે ને. મામા, તું 10 સડાવીને જ આવ્યો હો. અલે પૈસા.
હા, રેડી.
તમારા દે દીધા છો જલપાબેન ને પૂછડી, ઘરે હિસાબ કરી લેવું આપણે. હા સોનલ, thank you. હાલો તો હવે ઘરે તો જાઈએ. તું હું અહીંયા ઊભી અમાર બધાને રખોલું કરતી લાગે કા? કોણ હું લે ઈ સેટ લગી જોયા રાખ્યું, પણ તારે કાંઈ લેવું નથી તો ઘરમાં ગરી જાને. જો પાસી માંજરી આખું કરે. હટ. ફ્રર. લે બાયું હેઠે હું બેહી ગઈ, ઉપર બેહો ને મજા આવે. ના ના સોનલબેન, અહીં નીચે મજા આવે છે. અલ્યો સોનલબેન પૈસા. હા પણ ન્યા ક્યાં ભાગી જાતા તા પૈસા, અહીંયા જ રહીએ છીએ આપણે તો. હારું હવે લાવો દ્યો સોતી. અલે સોનલ, મારા પણ પૈસા. હજી તો કહું છું કે ન્યા ક્યાં ભાગી જાતા તા. ગધનું આ પ્લાસ્ટિક એ હવે મોંઘું થતું જશે કા? પેલા 10 ના ડબલા આવતા, હવે તો જો સીધા 20 ને 30 ને સડી જ ગયા ભાવ. હા સોનલબેન, મોંઘવારી જોવો ને કેવી છે. આમાં સુગંધ અસલ આવે છે કા પૂછડી? હા સરસ સ્મેલ આવે છે. આમાં નાની સોય લઈને એક જગ્યાએ તીનું પાડી દો ને એટલે પછી સરસ સ્મેલ આવવા માંડે. હે આમાં વળી હોયથી કાણું પાડવું પડે? હું તો વળી એમનેમ સંડાસમાં ટીંગાડી દેત. મને તો ખબર નહોતી, હું તો સંડાસમાં બેઠી બેઠી વાઈટ જોઈ રાખત કે હમણાં સુગંધ આવે, હમણાં સુગંધ આવે. હારું થયું તે કીધું, નકર હું ભોટી પડત. અત્યારે શું પેક હોય ને એટલે આને નહીં એવો હોલ કે પછી હાથેથી તોડ નાખીએ ને તો પણ ચાલે. બરાબર. એ બાયુ રસ પીવો ને શેરડીનો. ના ના સોનલબેન, કાંઈ નથી મગાવું, બેસો ને, હમણાં મારે જાવું જ છે. ના ના ભાઈ, એમ થોડું હાલે દર વખતે કાંઈ. હમણાં કહું ઘનિયાને 3 ગ્લાસ દઈ જાય રસના. હાલો ઘન્યા, સોનલ ભાભી બોલું છું. શેરડીના રસના ત્રણ ગ્લાસ દઈ જાય, હળી કાઢ, ઝાપટ ઝાપટ.
અલ્યો સોનલ ભાભી.
લે આવ આવ ઘનિયા, છૂટે છૂટ આવ્યો હો તું તો. આજ ખેરે ગ્લાસમાં રસ ના આવ્યો, હવે તમે કરસિયા ચાલુ કરી દીધા લાગે કા?
હા હો, હવેથી અમે કરસિયામાં રસ દઈએ છીએ.
હા, gamdu શબ્દ છે, અમે કરસિયો કહીએ. આમાં દૂધ લેવા જઈએ ને તો શેર એક દૂધ હમાય. એ ઘનિયા, તાર ભાઈ ખાતામાં લખ નાખજે પૈસા હો.
એ હા હા.
કેવો મીઠો રસ હોય આ ઘનિયાનો. હા સોનલબેન, બહુ સરસ રસ છે. હા, આ બિચારો ઘનિયો ને ઘનિયાથી મોટો મન્યો, મનીષ છે એનું નામ. બધાય મન્યો ને ઘનિયો કે. બે કુંવારા છે હજી હો. બિચારા પૈણવા લાયક છે પણ જડતું નથી, શું કરે? છોકરા તો બહુ ડાયા છે બે, પાનને ગલે બેહે, પણ એને બાનો જીભડો છે હાથ એકનો, તી થાતું નથી. સાચી વાત છે તમારી. ચાલો સોનલબેન, હવે અમે જઈએ. એ હા, હારું હાલો. અલે પૂછડી, મારે તાર પાસે પૈસા નહોતા લેવા, 30 રૂપિયા હું પૈસા લે? આ તો જલપાબેન બેઠા હતા ને એટલે મેં લઈ લીધા. હું કહું વહી જાય ને પછી પાછા દઈ દે તને. ના ના સોનલ, આપવા તો પડે ને. ના ના, અલે 30 રૂપિયા હું હોય? આપણે બે પાકી બેનપણી છે, હાલતા જાતી હોય ગામમાં ને ખાતી હોય ને પીતી હોય, આપણે ક્યાં એવું રાખીએ જ છીએ? એ તો જલપાબેન આરે પછી મારે એવું રાખવું પડે ને, એટલે બેઠા હોય ને પછી તાર પાસે રૂપિયા ના લઉં તો એને એમ થાય ને કે લે મારા પાસે લીધા, પણ તારે 30 રૂપિયા હતા ને એને તો 100 રૂપિયા માઈન જઈને મુકાય? ઈ કોઈ દી મૂકે છે? હા, એ વાત સાચી. સારું હાલ, હું જાઉં હો. એ હા. ઓહો હો, આજ તો ઘણોય ખર્ચો થઈ ગયો. હાલો, આજ ખેરે ગુજરીમ નથી જાવું. જો તમને અમારો વિડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you.